ગંભીરા બ્રિજ તો ખોટો બદનામ થયો છે. લગભગ જોવા જઈએ તો દરેક બ્રિજની બહુ મોટી સંખ્યામાં બ્રિજની આ સ્થિતિ છે. જુઓ, મારા રસ્તામાં જતા આવતા એક બ્રિજ આવે છે, કેટલી ભયંકર સ્થિતિ છે. આ પાણીનો પ્રવાહ છે. ઉપરવાસમાં વરસાદના કારણે નદી ખૂબ જ રુદ્ર સ્વરૂપ સાથે, રૌદ્ર સ્વરૂપ સાથે વહે છે અને એવા ટાઈમે આ બ્રિજની સ્થિતિ તમે જુઓ. આ કેટલો ખંડિત છે આ બ્રિજ અને આખો બ્રિજ તૂટ્યો છે, બહુ જ ખરાબ રીતે તૂટ્યો છે. અને હવે એ ગંભીરા બ્રિજની ઘટના પછી એ બ્રિજને વ્યવસ્થિત કરવાનું આ લોકોએ કામ આદર્યું છે. આમાં લખ્યું છે કે સાવધાન, કામ ચાલુ છે, વાહન ધીમે હાંકો, માર્ગ અને મકાન વિભાગ. આ લોકોએ લખવું જોઈએ કે સાવધાન, બ્રિજ તૂટેલો છે, આવું ખરેખર લખવું જોઈએ. કામ ચાલુ છે, આની સાથે સાથે થોડું આવું લખે તો સારું પડે. જુઓ, બ્રિજની કેટલી ભયંકર સ્થિતિ છે. દરેક જગ્યાએ જે સાંધાઓ છે એ સાંધાઓ આ લોકોએ રિપેર કરવાનો એક પ્રયાસ કર્યો છે. વાહનો આવી રીતે સાઈડમાંથી ડાયવર્ઝનના કારણે પસાર થાય છે. એટલે એક રીતે ન બોલાય પણ છતાંય કહેવું ગમે કે ગંભીરા બ્રિજની ઘટનાએ ભલે 12, 15, 18, 20 લોકોનો ભોગ લીધો, પણ એની સામે આવનારા દિવસોમાં ખૂબ ઓછી ઘટનાઓ આવી ઘટે એવી તૈયારીઓ આ લોકોએ કરી છે. એટલે એક રીતે કહી શકાય કે જે થાય તે સારા માટે થાય. આ બ્રિજની સ્થિતિ જોઈને તમને જે કાંઈ વિચાર આવે કોમેન્ટના માધ્યમથી તમે લખજો અને આશા કરીએ કે બધા જ બ્રિજ ઉપર આવા સાવધાનના બોર્ડ લાગી અને તાત્કાલિક ધોરણે આ બ્રિજના સમારકામ શરૂ થાય તો આપણા સૌનું સારું થાય અને આવનારા દિવસોમાં અકસ્માત થતા અટકે. આપ સૌના કોમેન્ટની રાહ અને અપેક્ષા છે. તમારો મત ખાસ કરીને જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.